ભક્તો, 24 એપ્રિલ 2025ના રોજ વરુથીની એકાદશી એક ખાસ અને શુભ દિવસ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને મા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. આજે અમે તમને એક ખાસ અને સરળ ઉપાય વિશે જણાવીશું, જે તમારી બધી સમસ્યાઓ દૂર કરશે અને તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે. વર્ષમાં 24 એકાદશી હોય છે, પરંતુ વરુથીની એકાદશીનું ખૂબ મહત્વ છે. આ દિવસને ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે દેવી લક્ષ્મી પણ પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. જો તમે ઉપવાસ ન કરી શકો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ દિવસે મુઠ્ઠીભર ધાણાનો એક સરળ અને અસરકારક ઉપાય છે. તો ધાણાનો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં આર્થિક સંકટ દૂર થશે. જો તમે તે યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરશો તો તે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થશે. તે સમૃદ્ધિ અને સંપત્તિનો માર્ગ ખોલી શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને મા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે આ ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ધાણાનો આ ઉપાય પુરાણોમાં વર્ણવેલ એક પ્રાચીન ઉપાય છે અને એવું કહેવાય છે કે આ દિવસે ધાણાનો ઉપાય કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારની આર્થિક સમસ્યાનો અંત આવે છે. આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં ફક્ત પૈસાનો વરસાદ જ નહીં, પરંતુ તમારા ઘરમાં સમૃદ્ધિ પણ આવશે અને સુખ પણ આવશે. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે વરુથીની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતાના લક્ષ્મી આશીર્વાદથી ઘરના બધા રસ્તા ખુલી જાય છે? જો તમે આ દિવસે યોગ્ય સમય અને પદ્ધતિ સાથે મુઠ્ઠીભર ધાણાનો ઉપાય કરશો તો તે તમારું જીવન બદલી નાખશે. તો મિત્રો, આ વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કામ આવતું નથી અને અધૂરું જ્ઞાન હંમેશા દુઃખદાયક અને પીડાદાયક હોય છે. તો મિત્રો, અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ ગુજરાતી વાતોને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેનાથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. તો ચાલો મિત્રો, હવે આપણે આ ધાણાના દાણાનો ઉપાય કઈ રીતે કરવાનો છે તે વિશે જાણી લઈએ. મિત્રો, આપણા વેદ અને પુરાણોમાં તેને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ એક એવો ઉપાય છે જે ફક્ત તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જ નહીં કરે, પરંતુ તમારા જીવનમાં તમામ પ્રકારની સમૃદ્ધિ અને ખુશીઓ પણ લાવશે. તો ભક્તો, આ પવિત્ર દિવસને અવગણશો નહીં. મુઠ્ઠીભર દાણાનો ઉપયોગ કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો અને માં લક્ષ્મીજીના આશીર્વાદ મેળવો અને તમારા જીવનમાં ખુશીઓ લાવો. આ વિડીયોમાં અમે તમને જે પદ્ધતિ જણાવીશું તે મુજબ આ ઉપાય કરો અને જુઓ કે તમારું જીવન કેવી રીતે બદલાય છે. તો ભક્તો, મારા પર વિશ્વાસ કરો અને આ નાનો ઉપાય કર્યા પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં દરેક પ્રકારના દુઃખ, મુશ્કેલીઓ અને પીડાથી મુક્ત થઈ જશો અને તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફારો જરૂરથી થશે. અને હવે તમે વારંવાર વિચારતા હશો કે મુઠ્ઠીભર ધાણાનો ઉપયોગ કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ કેવી રીતે મેળવી શકાય? તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ધાણાનો સીધો જ સંબંધ સંપત્તિ સાથે છે અને તેમાં દેવી લક્ષ્મીની દેવી શક્તિઓ રહે છે. અને મિત્રો, હિન્દુ સનાતન શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજામાં મુઠ્ઠીભર ધાણાનો ઉપયોગ કરો છો તો પૂજા તરત જ સફળ થાય છે. તમને તે ઉપાયનો લાભ જલ્દી જ મળશે. અને જો તમે વરુથીની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની સામે મુઠ્ઠીભર ધાણાનો ઉપાય યોગ્ય રીતે કરશો તો ધારો કે ફક્ત એક દિવસના ઉપાયથી તમને ભગવાન શ્રી હરિજી, શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. આ પછી તમારા નવગ્રહો અને તમારા તારાઓ અને તમારું નસીબ તમને સાથ આપવાનું શરૂ કરશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, ધાણા બજારમાં રૂપિયા 10માં સરળતાથી મળી જાય છે. તો હવે અમે તમને આ વિડીયોમાં આ ઉપાય કેવી રીતે કરવો તે વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ. અને જો તમે વરુથીની એકાદશીના દિવસે મુઠ્ઠીભર ધાણાનો યોગ્ય રીતે ઉપયોગ કર્યો હોય તો મારા પર વિશ્વાસ કરો અને જો તમે આ ઉપાય કરશો તો તમારું ભાગ્ય આપમેળે ઉભરી આવશે અને ભગવાન પણ તેને રોકી શકશે નહીં. આ એક એવો ઉપાય છે કે આજે પણ ઘણા શ્રીમંત લોકો દરેક વરુથીની એકાદશીના દિવસે તે કરે જ છે. એટલા માટે તમારે આ ઉપાય યોગ્ય સમયે, યોગ્ય વિધિઓ સાથે અને આપણા તંત્રશાસ્ત્રમાં લખ્યા મુજબ કરવો પડશે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર બનેલા રહે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સંપત્તિનો વરસાદ થાય, તો મારા વહાલા ભક્તો, આ વિડીયોને સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે લાઈક કરો અને તરત જ કમેન્ટ બોક્સમાં જાઓ અને જય માં લક્ષ્મી લખીને માં લક્ષ્મીજીના આશીર્વાદ મેળવી લો. અને તમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ ગુજરાતી વાતોને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરજો. ભક્તો, પહેલો ઉપાય એ દુર્ભાગ્યથી છુટકારો મેળવવાનો ગુપ્ત ઉપાય છે. જો તમે તમારા ખરાબ નસીબથી છુટકારો મેળવવા માંગતા હોવ, જો તમને આનાથી રાહત મળે, તમારા નવગ્રહોના દુઃખનો અંત આવે અને તમારા જીવનમાં સૌભાગ્ય આવે, તો એક વાત સમજી લ્યો કે માનવ જીવનનું ભાગ્ય, ખાસ કરીને રાહુ અને કેતુનું નિયંત્રણ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના હાથમાં છે. જો તમે આ એકાદશી પર એક નાનો ઉપાય કરો છો તો શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમારું નસીબ અને રાહુ કેતુ હંમેશા તમારી સાથે રહેશે અને તમારા જીવનમાં પ્રગતિ કરતા તમને કોઈ નહીં રોકી શકે. આ એક ખૂબ જ નાનો ઉપાય છે, પણ ખૂબ જ અસરકારક અને અચૂક ઉપાય છે. અને તમારા ઘરના પૂજા ઘરમાં પીળું કપડું પાથરો અને પછી પીળા કપડા પર મુઠ્ઠીભર ધાણા મૂકો. મિત્રો, યાદ રાખો કે પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. હવે આ પીળા કપડામાં રાખેલા કોથમીરને મૌલીના દોરાથી બાંધો અને તેનું પોટલું બનાવો. આ પોટલી તમારા હાથમાં રાખો અને ભગવાન વિષ્ણુના બીજ મંત્રનો 11 વાર જાપ કરો. મિત્રો, બીજ મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હું તમને આ મંત્ર બીજી વખત મિત્રો સંભળાવું છું, ધ્યાનથી સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, હવે આ બંડલને તે રૂમમાં રાખો જ્યાં તમે તમારા મોટા ભાગનો સમય વિતાવતા હોવ અને આ એકાદશીના દિવસે તમારે આ એકમાત્ર ઉપાય કરવાનો છે. અને મિત્રો, આગામી એકાદશીએ આ પોટલીને વહેતી નદીમાં તમારે પ્રવાહિત કરી દેવાની છે. અને તે જ રીતે તમારા રૂમમાં એક નવી પોટલી રાખો અને આ નાનો ઉપાય કરવાથી તમારું નસીબ હંમેશા તમારી સાથે રહેશે અને આ બંડલ તમારા જીવનમાં રહેલી બધી ખામીઓને દૂર કરશે અને જે તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરે છે તો આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારું નસીબ અને રાહુ અને કેતુ હંમેશા તમારી સાથે રહે તો આ ઉપાય તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. બીજો ઉપાય એ સંપત્તિ પ્રાપ્ત કરવાનો ગુપ્ત ઉપાય છે. જો તે તમે કરશો તો તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે અને ક્યારેય તમારા ઘરમાં પૈસાની કમી નહીં રહે. તો મિત્રો, આ ઉપાય તમારા માટે જ છે. તો મિત્રો, માં લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારે કોઈ આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે. મિત્રો, વરુથીની એકાદશીના દિવસે સૂર્યાસ્ત પછી તમારે આ ઉપાય કરવાનો છે. સાંજે ઘરના પૂજા ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો અને તેને માં લક્ષ્મીની મૂર્તિ સામે રાખો અને પછી એક લાલ કપડું પાથરી તેમાં મુઠ્ઠીભર ધાણા અને 1 રૂપિયાનો સિક્કો અને 3 લવિંગ નાખો. અમે ફરીથી તે જ વાત કહી રહ્યા છીએ કે મુઠ્ઠીભર ધાણા અને 1 રૂપિયાનો સિક્કો અને 3 લવિંગ. હવે આ કપડાનું પોટલું બનાવો અને તેને હાથમાં પકડીને માં લક્ષ્મીના બીજ મંત્રનો 11 વાર જાપ કરો. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રી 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 કમલેશ કમલા લલિત પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હિમ શ્રી મહાલક્ષ્માય નમઃ. મિત્રો, તેને ફરી એકવાર સાંભળો અને ક્યાંય લખી લો. ઓમ શ્રી હરિ શ્રી કમલેશ કમલા લાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હિમ શ્રી મહાલક્ષ્માય નમઃ. તમારે આ મંત્રનો ફક્ત 11 વાર જપ કરવાનો છે અને આ પોટલી તમારા કબાટમાં કે તિજોરીમાં રાખી દેવાની છે. અને 11મા દિવસે આ ઉપાય કર્યા પછી માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ પોટલી તમારા જીવનમાં પૈસાનું ચુંબક બનશે, જે તમારા પૈસાને આકર્ષિત કરશે અને આ બંડલને કારણે તમારા જીવનમાં પૈસા આવવાના બધા જ રસ્તા ખુલી જશે, કારણ કે આ બંડલ પવિત્ર થઈ ગયું છે. અને મિત્રો, આ એક પ્રાચીન ગુપ્ત ઉપાય છે જેનો ઉપયોગ હજુ પણ ઘણા ધનિક લોકો કરે છે. તેથી આ ઉપાયનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. અને આગળનો ઉપાય એ ભાગ્યનો સાથ મેળવવાનો ગુપ્ત ઉપાય છે. જો તમે ઈચ્છો છો કે તમારું નસીબ હંમેશા તમારો સાથ આપે અને તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સફળતા મળે, તો ભક્તો, તમારે વરુથીની એકાદશીના દિવસે એક નાનો ઉપાય કરવો પડશે. આ દિવસે તમારે ઘરે 11 રોટલી બનાવવી પડશે, કારણ કે 11ની સંખ્યા ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. કેમ કે 11ની સંખ્યા માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. અને દરેક રોટલી પર 11 ધાણાના બીજ નાખો અને આ રોટલી ગાયને ખવડાવો. આમ કરવાથી તમારું નસીબ હંમેશા તમારી સાથે રહેશે અને તમે જે પણ નિર્ણય લેશો તેનો તમને લાભ મળશે. આ ઉપાય મહત્વપૂર્ણ છે, કારણ કે ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે અને દેવી લક્ષ્મી ગાયના છાણમાં રહે છે અને ભગવાન કૃષ્ણ પોતે સૌથી મોટા ગાય સેવક હતા. જો તમે આ એકાદશી પર આ ઉપાય કરશો તો આખા વર્ષ દરમિયાન તમારા રાહુ કેતુ ગ્રહો અને ભાગ્ય તમારી સાથે રહેશે. તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને ફાયદો થશે. એટલા માટે દર વર્ષે વરુથીની એકાદશી પર આ ઉપાય અપનાવવો જ જોઈએ, કારણ કે આ દિવસે માણસનું ભાગ્ય ઉદય પામે છે. અને એકાદશી પર વ્યક્તિએ ફક્ત પાણી વગરના અથવા જલીય પદાર્થોનો ઉપવાસ કરવો જોઈએ. જો તમે બીમાર, વૃદ્ધ, બાળક કે વ્યસ્ત હોવ તો ફક્ત સ્ત્રીએ જ ઉપવાસ કરવો જોઈએ. અને આ દિવસે ચોખા અને મીઠું ખાવાનું ટાળવું જોઈએ અને ખોરાક પણ ન લેવો જોઈએ. શ્રી હરિ વિષ્ણુ અથવા તમારા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ. ડુંગળી, લસણ, માંસ, દારૂ કે વાસી ખોરાક જેવા માંસાહારી ખોરાક બિલકુલ ન ખાવા જોઈએ. અને આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. અને વરુથીની એકાદશીની પૂજા પદ્ધતિ વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ. આ દિવસે શેરડીનો મંડપ બનાવો અને મધ્યમાં એક ચોરસ બનાવો. તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ચિત્ર અથવા મૂર્તિ વચ્ચે રાખી શકો છો. ચોરસ પાસે ભગવાનના પગના નિશાન બનાવવામાં આવે છે, જેને ઢાંકવા જોઈએ. ભગવાનને શેરડી, પાણીનો દાણો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. પછી ઘીનો દીવો પ્રગટાવો અને આખી રાત સળગવા દો. બીજા દિવસે પરોઢિયે ભગવાનના ચરણોની પૂજા કરો અને પૂજા યોગ્ય રીતે કરો અને તેમના ચરણ સ્પર્શ કરીને તેમને જગાડો. કીર્તન કરો અને આ એકાદશીના વ્રતની કથા સાંભળો. આ પછી બધા શુભ કાર્યો યોગ્ય રીતે શરૂ કરી શકાય છે. એવું કહેવાય છે કે ભગવાનના ચરણ સ્પર્શ કરીને જે પણ ઈચ્છા વ્યક્ત કરવામાં આવે છે તે પૂર્ણ થાય છે.
આ દિવસે ખાસ કરીને ભગવાનની કૃપાનો દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન સંપૂર્ણ આશ્રય સાથે તેમની પાસે આવતા ભક્તો પર તેમની અનંત કૃપા વરસાવે છે. બધા ભક્તોએ યાદ રાખવું જોઈએ કે વરુથીની એકાદશી પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની ભક્તિ અને ઉપાસનાથી વિશેષ આશીર્વાદ મળે છે. અને આપણા સનાતન ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના દર્શન કરવાથી જીવનમાં સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિના તમામ માર્ગો ખુલે છે. મિત્રો, આ દિવસે કરવામાં આવતા દરેક કાર્યને ખૂબ જ પુણ્યપૂર્ણ માનવામાં આવે છે અને વિશેષ આશીર્વાદ મેળવવા માટે આ દિવસે ઉપવાસ, પૂજા અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેવું જોઈએ. વરુથીની એકાદશીના દિવસે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ દિવસે ચોખા ન ખાવા જોઈએ. મિત્રો, આપણી ધાર્મિક માન્યતા મુજબ ભાત ખાવાથી મન અને શરીર સ્થિર રહેતું નથી અને ઉપવાસનો હેતુ જે હોય તે પૂરો થતો નથી. તેવી જ રીતે ચોખામાંથી બનેલી કોઈ પણ વસ્તુ ખાવા પર પણ પ્રતિબંધ છે. આ ઉપરાંત આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન પણ ન કરવું જોઈએ. લસણ અને ડુંગળી ખાવાથી માનસિક અને શારીરિક સંતુલનમાં ખલેલ પહોંચે છે અને ભક્તિના માર્ગમાં અવરોધો ઊભા થઈ શકે છે. આ દિવસે ખાસ કરીને સાત્વિક આહાર લેવો જોઈએ, જેમાં તાજા ફળો, સૂકા ફળો અને અન્ય સાત્વિક ખોરાકનો સમાવેશ થાય છે. આ દિવસ ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવાનો શુભ દિવસ છે. જો તમે આ દિવસે ઉપવાસ કરો છો અને યોગ્ય રીતે ભગવાનની પૂજા કરો છો, તો તમારા જીવનની બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. અને આ દિવસ ભગવાન વિષ્ણુના નામનો જાપ અને પૂજા કરીને સમૃદ્ધ બનાવી શકાય છે અને તમને સંપત્તિ અને સમૃદ્ધિ પણ મળે છે. જો તમે આ દિવસે વિધિ વિધાન મુજબ ઉપવાસ અને પૂજા કરશો તો તમારા જીવનમાં સુખ શાંતિ તો આવશે જ, સાથે જ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે અને ધનની વર્ષા થશે. તો કોઈ પણ સંજોગોમાં આ દિવસને અવગણશો નહીં. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો અને પરિવારજનોને મોકલાવી દેજો, જેનાથી તે પણ આ ઉપાય કરી અને આ એકાદશીના દિવસે જે પોતાનું ફળ મેળવી શકે. મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી મિત્રો, જય માં લક્ષ્મી.